મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે કે બહુચરાજીમાં બહુચર માતાજી માટે અભદ્ર ભાષા પ્રયોગનો મામલો પ્રકાશમાં આવ્યો છે. મનસુખ રાઠોડ નામના શખ્સ દ્વારા માતાજી માટે અભદ્ર ભાષાનો કરાયો હતો ઉપયોગ. જ્યારે આ મામલે બહુચરાજીમાં સ્થાનિક શ્રદ્ધાળુઓએ યોજી છે રેલી, જેમાં જય બહુચરના નાદ સાથે રેલી યોજવામાં આવી છે. તો આરોપી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી પણ માંગ ઉઠવા પામી છે. લાખો શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે બાલા ત્રિપુરા સુંદરીમાં બહુચર. જ્યારે માં બહુચર માટે બેફામ વાણી વિલાસથી શ્રદ્ધાળુઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે.
કડી પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક ફરિયાદી સોલંકી યુવરાજસિંહ હિંમતસિંહ, કે જેઓ મૂળ દેત્રોજના રહેવાસી છે અને અત્યારે કડીમાં રહે છે, તેઓ એક ફરિયાદ આપેલી છે, જેમાં આરોપી મનસુખભાઈ રાઠોડ, કે જેઓ કોટડા સાંગાણી રાજકોટના રહેવાસી છે, તેઓએ પોતાના યુટ્યુબ ચેનલ મારફતે હિન્દુ દેવી દેવતાઓને વિશે અભદ્ર ભાષામાં વાતચીત કરી, અલગ અલગ કોમ વચ્ચે, અલગ અલગ કાસ્ટ વચ્ચે વૈમનસ્ય ફેલાય તેવી રીતે વૈમનસ્ય ફેલાવાના ઈરાદાથી બીભત્સ ભાષાનો પ્રયોગ કરી અને અમુક પોસ્ટ મૂકેલી છે, એની નીચે કમેન્ટ પણ એ મુજબની કરેલી છે. અને આ કામના જે ફરિયાદી છે તેઓએ તેમની સાથે ટેલિફોનિક વાતચીત કરી ત્યારે પણ તેઓએ આ વાતચીત દરમિયાન પણ આ મુજબની બીભત્સ દેવી દેવતાઓ વિશેની ટિપ્પણીઓ કરેલી છે. જે બાબતે પોલીસે તેઓ વિરુદ્ધ IPC section 295A, 298, 153A, 505(2) અને IT એક્ટની સેક્શન 67 મુજબ ગુનો દાખલ કરેલો છે. પોલીસે અત્યારે આરોપીને અટક કરેલી છે. વિધિસરની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આગળ ઇન્વેસ્ટિગેશન પણ હાથ ધરવામાં આવશે. આ આરોપી છે એના વિરુદ્ધ અગાઉ પણ કુલ 6 ગુના દાખલ થયેલા છે, જેમાંથી અમુક ગુના છે પ્રોહિબિશનના છે, રાયોટિંગના છે અને મારામારીના ગુના છે.
આ નવો કાયદો જે બન્યો ને એમાં ગુજરાતમાં સૌ પ્રથમ ફરિયાદ હોઈ શકે?
ના, આ જે બનાવ છે એ 30 તારીખ પહેલાંનો છે, જેથી આપણે કોન્સ્ટિટ્યુશનની જે જોગવાઈ છે આર્ટિકલ સેક્શન 20 મુજબની, આર્ટિકલ 20 મુજબ કે at the commission of offence જે કાયદો લાગુ હોય, પ્રચલનમાં હોય, તે કાયદા મુજબ કાર્યવાહી કરવાની થાય, જેથી આપણે જૂની આઈપીસી મુજબ ગુનો દાખલ કરેલું છે. સાથે IT એક્ટની રેલેવન્ટ સેક્શન્સ પણ એડ કરવામાં આવેલી છે.